જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. આજે મિત્રો આપણે વાત કરીશું ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ગુજરાત પોલીસ દળ વર્ગ 3 સંવર્ગમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર તથા લોક રક્ષક કેડરની જગ્યાઓ માટે સીધી ભરતી માટેની જાહેરાત આવી ગઈ છે, તો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં તેના વિશે સમજીશું. તો તમે અહીં જોઈ શકો છો મિત્રો, સરકારશ્રીના ગૃહ વિભાગ ગાંધીનગરના હુકમ પ્રમાણે આઈપીએસની નીચે મુજબ અધિકારીઓના બોર્ડમાં નિમણૂક કરવામાં આવેલ છે. તો અહીં તમે જોઈ શકો છો, શ્રી હસમુખ પટેલ આઈપીએસ, અધ્યક્ષ અને અધિક્ષક પોલીસ મહાનિર્દેશક, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. શ્રીમતી પીવી રાઠોડ આઈપીએસ, સભ્ય અને નાયબ પોલીસ મહાનિરીક્ષક, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. તો વાત કરીશું ગુજરાત પોલીસ દળમાં વર્ગ 3ની પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેડરની બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ અને જેલ સિપાહીની ખાલી જગ્યાઓમાં સીધી ભરતીથી ભરવા માટે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ તમામ સંવર્ગની સંબંધિત જગ્યાઓના ભરતી નિયમો અને પરીક્ષા નિયમોની પ્રવર્તમાન જોગવાઈઓ મુજબ લાયકાત પરિપૂર્ણ કરતા અને ઈચ્છા ધરાવતા ઉમેદવારોએ તારીખ 4/4/2024ના બપોરના 15 કલાકે, એટલે કે 3 કલાકે, 3 વાગ્યેથી તારીખ 30/4/2024ના રાત્રિના 23 કલાક અને 59 કલાક, એટલે કે 12 વાગ્યા સુધી રાતના દરમિયાન તમે ojas.gujarat.government.in પર વેબસાઇટ, જે અહીં તમે જોઈ શકો છો, વેબસાઇટ દર્શાવેલી છે, ojas.gujarat.government.in website પર જઈને તમે પોલીસ ભરતીની જાહેરાતના પેજ પર જઈ ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉમેદવારે ઓનલાઈન અરજી કરતા પહેલાં ભરતીને લગતી માહિતી અને સૂચનાઓ વેબસાઇટ પરથી સંપૂર્ણપણે કાળજીપૂર્વક વાંચી લેવાની રહેશે. ઉમેદવારે ઓનલાઈન અરજી કન્ફર્મ થયા પછી તેની પ્રિન્ટ કાઢી પોતાની પાસે રાખવાની રહેશે અને જ્યારે માંગવામાં આવે ત્યારે રજૂ કરવાની રહેશે. ટપાલ, રૂબરૂ કે અન્ય માધ્યમથી મોકલવામાં આવેલ અરજીપત્રો ધ્યાનમાં લેવામાં આવશે નહીં, તેની ઉમેદવારોએ ખાસ ધ્યાન લેવું. ઓનલી ફોર ઓનલાઈન જ ફોર્મ ભરવામાં માન્ય ગણવામાં આવશે. ઓનલાઈન મુસદ્દા મુજબ અરજી કરેલ ન હોય, અરજીમાં દર્શાવેલ વિગતો અધૂરી કે અસંગત હોય તો સામાન્ય વર્ગના ઉમેદવારો સમય મર્યાદામાં ફી ભરેલ ન હોય તો આવા તમામ ઉમેદવારોની અરજીઓ અમાન્ય ઠરશે. હવે મિત્રો, ખાસ નોંધ છે તો કે ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારોએ પોતાની અટક, પોતાનું નામ તથા પિતા પતિનું નામ ધોરણ 12 અથવા તો તેની સમકક્ષ પરીક્ષાની છેલ્લી માર્કશીટમાં દર્શાવેલ હોય તે મુજબ જ દર્શાવવાનું રહેશે અને દર્શાવેલ માર્કશીટ ઓનલાઈન અરજી કરતી વખતે અપલોડ કરવાની રહેશે. બીજી વાત કરીએ, ઉમેદવાર જો ફક્ત પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર માટે અરજી કરવા માંગતા હોય તો તેઓએ ઓનલાઈન એપ્લિકેશનમાં પીએસઆઈ કેડર પસંદ કરવાનું રહેશે. ફક્ત લોકરક્ષક કેડર માટે અરજી કરવા માંગતા હોય તેઓ ઓનલાઈન એપ્લિકેશનમાં લોકરક્ષક કેડર પસંદ કરવાનું રહેશે. જો બંને માટે પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર તથા લોકરક્ષક કેડર અરજી કરવા માંગતા હોય તેઓએ ઓનલાઈન એપ્લિકેશનમાં બોથ પીએસઆઈ પ્લસ એલઆરડી પસંદ કરવાનું રહેશે. માજી સૈનિકો માટે ગુજરાત રાજ્ય સેવા માજી સૈનિકો માટે અનામત નિયમો 1975 અને સુધારેલ નિયમો 1994 તથા વખતો વખત સુધારેલ નિયમ મુજબ અનામત મળશે. હવે ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારોએ પોતાનો રંગીન પાસપોર્ટ સાઇઝના તાજેતરના ફોટાની ઇમેજ 15 કેબી અને સ્પષ્ટ વંચાય તેવી સહીની ઇમેજ 15 કેબી સાઇઝની વધે નહીં તે રીતે જેપીજી ફોર્મેટમાં અપલોડ કરવાની રહેશે. હવે વાત કરીશું આ ભરતીથી કુલ 12,472 ભરવાની થતી જગ્યાઓની વિગતો આપણે જોઈશું. તો સંવર્ગ બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર, જેમાં બિન અનામત માટે 130 પુરુષ માટે છે, મહિલાઓ માટે 64 જગ્યાઓ છે. આર્થિક રીતે નબળા વર્ગ માટે 31 પુરુષ અને મહિલાઓ માટે 16 જગ્યાઓ છે. અનુસૂચિત જાતિ માટે પુરુષ માટે 22 જગ્યાઓ છે, મહિલાઓ માટે 11 જગ્યાઓ છે. અનુસૂચિત જનજાતિ પુરુષ માટે 48 છે, મહિલાઓ માટે 23 જગ્યાઓ છે. ઓબીસી માટે પુરુષ માટે 85 જગ્યા છે, મહિલાઓ માટે 42. કુલ પુરુષ 316 અને મહિલાઓ માટે 156 જગ્યાઓ છે. હવે વાત કરીશું બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, તો એમાં ટોટલ જગ્યાઓ અહીં તમે જોઈ શકો છો એના માટે. એના પછી હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, જેલ સિપાઈ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ કેટેગરી વાઇઝ તમે અહીં જોઈ શકો છો મિત્રો. હવે નોંધ બતાવેલી છે તો કે ઉપર દર્શાવેલ સંખ્યાની જે જગ્યાઓ છે એમાં ફેરફાર જરૂરી બનશે તો તે કરવાનો સરકારશ્રીનો અબાધિત હક રહેશે, એમાં ઉમેદવારે બંધન કરતા રહેશે. બોર્ડ, સરકારશ્રી, નામદાર હાઈકોર્ટ, નામદાર સુપ્રીમ કોર્ટ તરફથી વખતો વખત જે નિર્ણય ચુકાદો આવશે તે ઉમેદવારોએ બંધન કરતા રહેશે. હવે સીધી ભરતીથી પસંદ થનાર તમામ ઉમેદવારો નિમણૂક પ્રવર્તમાન નિયમો, પરીક્ષા નિયમો અને નીતિ વિષયક હુકમો, નિયમોને અનુલક્ષીને કરવામાં આવશે. તે તમામ જગ્યાઓ જોગવાઈઓ ઉમેદવારોને બંધન કરતા રહેશે. હવે મિત્રો, જે નિયમો, પરિપત્રો સામાન્ય રીતે જે સરકારશ્રીના ગૃહ વિભાગની વેબસાઇટ home.gujarat.government પર તેમજ સામાન્ય વહીવટ વિભાગની વેબસાઇટ gad.gujarat.government.in ઉપર ઉપલબ્ધ રહેશે. હવે તમામ સંવર્ગની જગ્યાઓ માટે વયમર્યાદા, શૈક્ષણિક લાયકાત, અનામતને લગતા પ્રમાણપત્રો, એનસીસી C+ પ્રમાણપત્ર, રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી, અગાઉ રક્ષા યુનિવર્સિટી તરીકે ઓળખાતી, અથવા તો નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી, અગાઉ ગુજરાત ફોરેન્સિક યુનિવર્સિટી તરીકે ઓળખાતીનું પ્રમાણપત્ર, રમતગમતનું પ્રમાણપત્ર, વિધવાનું પ્રમાણપત્ર, સીધી ભરતી થવા માટેની વધારાની તમામ લાયકાત અને તમામ પ્રકારના પ્રમાણપત્રો અરજી કરવાની છેલ્લી તારીખ સુધીમાં ઇસ્યુ થયેલા હોવા જોઈએ. હવે કોઈ પણ અનામત જાતિનો લાભ લેનાર ઉમેદવારની પાસે અરજી કરવાની છેલ્લી તારીખ સુધીમાં ઇસ્યુ થયેલ હોય તેવા જે તે જાતિના માન્ય પ્રમાણપત્રો હોવા જરૂરી છે. આવું પ્રમાણપત્ર નહીં ધરાવનાર ઉમેદવારને અનામતના લાભ મળવાપાત્ર રહેશે નહીં. હવે વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાતની વાત કરીશું મિત્રો. વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાત જોઈશું તો પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર માટે તો વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાત તમે જોઈ શકો છો. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર લઘુત્તમ 21 વર્ષ, મહત્તમ 35 વર્ષ, તારીખ 13/4/2000 30/4/1989થી તારીખ 30/4/2023 સુધી જન્મેલા હોવા જોઈએ. ઉમેદવાર ભારતમાં અથવા તો રાજ્ય અધિનિયમથી અથવા તો તે હેઠળ સ્થપાયેલ અથવા તો સંસ્થાપિત યુનિવર્સિટીઓ પૈકી કોઈ પણ એક અથવા તો માન્ય થયેલી અન્ય કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાંથી અથવા તો યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન અધિનિયમ પ્રમાણે યુનિવર્સિટી તરીકે જાહેર થયેલ કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાં મેળવેલ સ્નાતકની પદવી ધરાવતો હોવો જોઈએ અથવા તો સરકાર માન્ય કરેલી તેની સમકક્ષ લાયકાત ધરાવતો હોવો જોઈએ. હવે વાત કરીશું લોકરક્ષક કેડર માટે. તો અહીં તમે જોઈ શકો છો, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, પોલીસ હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, જેલ સિપાઈ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, એસઆરપી પીએફ માટે લઘુત્તમ 18 વર્ષ છે, મહત્તમ 33 વર્ષ છે. તારીખ 30/4/1991થી તારીખ 30/4/2006 સુધી જન્મેલ હોવો જોઈએ. શૈક્ષણિક લાયકાત છે ધોરણ 12 પાસ, હાયર સેકન્ડરી પરીક્ષા અથવા તો ગુજરાત સરકારશ્રીના સામાન્ય વહીવટ વિભાગના તારીખ 15/5/2012ના ઠરાવ પ્રમાણે ધોરણ 12 સમકક્ષ પરીક્ષા પાસ કરેલો હોવો જોઈએ. હવે પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર અને લોકરક્ષક કેડરમાં ઉપલી વયમર્યાદા બાબતે સૂચનાઓ. તો અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે નબળા ઉમેદવારોની ઉપલી વયમર્યાદામાં 5 વર્ષની છૂટછાટ મળશે. તમામ મહિલા ઉમેદવારો ઉપલી વયમર્યાદામાં 5 વર્ષની છૂટ મળશે. અનામત કક્ષાના મહિલા ઉમેદવારોને કુલ 10 વર્ષની છૂટ મળશે. એક્સ સર્વિસમેનને કરેલા સંદર્ભ નિયમો અનુસાર મળવાપાત્ર છૂટ. માજી સૈનિક સળંગ 6 માસથી ઓછી નહીં તેટલી ફરજ બજાવેલ હોય અને નોકરીમાંથી નિયમિત રીતે નિવૃત્ત થયા હોય તેવા માજી સૈનિકને તેમણે બજાવેલ ખરેખર ફરજનો સમયગાળો તેમની ઉંમરમાંથી બાદ કરતા મળતી ઉંમર ભરતી નિયમ પ્રમાણે વયમર્યાદામાં 3 વર્ષ કરતાં વધવી જોઈએ નહીં. હવે વાત કરીશું પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડર માટે જરૂરી સૂચનાઓ. તો કોમ્પ્યુટર જ્ઞાન, તો ઉમેદવાર રાજ્ય સરકારના સામાન્ય વહીવટ વિભાગના પ્રમાણે કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ ધરાવતો હોવો જોઈએ. કોઈ પણ તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતો હોવો જોઈએ અથવા તો સરકાર માન્ય યુનિવર્સિટી અથવા તો સંસ્થામાં કોમ્પ્યુટર જ્ઞાન અંગેનો કોઈ પણ ડિપ્લોમા, ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલો હોય તેવા પ્રમાણપત્રો અથવા તો ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય તેવા પ્રમાણપત્રો અથવા તો ધોરણ 10 અથવા તો ધોરણ 12ની પરીક્ષામાં કોમ્પ્યુટરના વિષય તરીકે પાસ કરેલો હોય તેવા પ્રમાણપત્રો ધરાવતા હોવો જોઈએ. આ તબક્કે પ્રમાણપત્ર ન ધરાવતા ઉમેદવારો પણ અરજી કરી શકશે, પરંતુ આવા ઉમેદવારે નિમણૂક સત્તાધિકારી સમકક્ષ કોમ્પ્યુટરની બેઝિક નોલેજની પરીક્ષા પાસ કર્યાનું પ્રમાણપત્ર નિમણૂક મેળવતા પહેલાં અચૂક રજૂ કરવાનું રહેશે. હવે વાત કરીશું ઉમેદવારે ભરતી નિયમો મુજબ ગુજરાતી અથવા તો હિન્દી અથવા તો બંને ભાષાનું જરૂરી જ્ઞાન હોવું જોઈએ. તેમજ નાગરિકત્વ, શારીરિક યોગ્યતાને સારા ચારિત્ર અંગેની ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી નિયમ પ્રમાણે પરિપૂર્ણ રહેવાની રહેશે. હવે વાત કરીશું સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો જ્ઞાતિના મળવાપાત્ર લાભ લેવા માટે સરકારશ્રીના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગાંધીનગર પ્રમાણે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટની મહત્તમ અવધિ ઇસ્યુ થયાના વર્ષ સહિત 3 નાણાકીય વર્ષની રહેશે, એટલે કે તારીખ 1/4/2022થી 30/4/2024 દરમિયાન ઇસ્યુ થયેલું હોવું જોઈએ. એના પછી મિત્રો, વાત કરીશું શારીરિક ધોરણો લઘુત્તમ. તો પુરુષ ઉમેદવારો માટે કેડરની વાત કરીશું. મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે, અનુસૂચિત જનજાતિના ઉમેદવારો સિવાયના તમામ માટે. તો મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે ઊંચાઈ હાઇટ 162, છાતી તો ફૂલાવ્યા વગરની 79, ફૂલાવેલી 84. હવે અનુસૂચિત જનજાતિના ઉમેદવારો સિવાયના તમામ માટે 165 હાઇટ હોવી જોઈએ અને છાતી ફૂલાવ્યા વગરની 79 અને ફૂલાવેલી 84 હોવી જોઈએ. છાતીનો ફુલાવો ઓછામાં ઓછો 5 સેમી થવો અનિવાર્ય. મહિલા ઉમેદવારો માટે, મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે હાઇટ 150 સેમી અને અનુસૂચિત જનજાતિના ઉમેદવારો સિવાયના એટલે કે તમામ 155 હોવી જોઈએ.
હવે મિત્રો, વાત કરીએ, ઉમેદવારો નીચે પ્રમાણેની એક અથવા તો વધારે શારીરિક ખામી ધરાવતો હોય તો શારીરિક રીતે અયોગ્ય ગણવામાં આવશે. કેવા કે વાંકા ઢીંચણવાળા, ફૂલેલી છાતી, ત્રાંસી આંખ, સપાટ પગ હોય, કાયમની અતિશય ફૂલેલી નસ હોય, ફૂલેલો અંગૂઠો હોય, અસ્થિભંગ અંગ હોય, સડેલા દાંત હોય, ચેપી ચામડીના રોગ હોય, રંગ અંધત્વની ખામી હોય એટલે કે કલર બ્લાઇન્ડનેસ હોય. જે મુદ્દા નંબર 10 છે, જેલ સિપાહી એટલે કે મહિલા અને પુરુષ માટે લાગુ પડતું નથી. હવે વાત કરીશું મિત્રો, ઉમેદવારોએ તબીબી પરીક્ષણમાં પાસ થવાનું રહેશે. ઉમેદવારોએ અમલ હોય તેવા સરકારશ્રીના નિયમો, હિન્દી, ગુજરાતી, અંગ્રેજી ભાષાની તાલીમ અને અન્ય ખાતાકીય તાલીમ, પૂર્વ સેવા તાલીમ અને તાલીમાર્થ પરીક્ષા આપવાની અને પાસ કરવાની રહેશે. નિમણૂક પામનાર તમામ ઉમેદવારોએ પ્રવર્તમાન નવવર્ધિત પેન્શન યોજના લાગુ પડશે. ઉમેદવારે અરજીપત્રકમાં દર્શાવેલ વિગતો કોઈપણ તબક્કે ખોટી માલુમ પડશે તો તેની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. મિત્રો, અહીં તમે જોઈ શકો છો એના નિયમો છે. હવે વાત કરીશું એના પછીની જે વેબસાઇટ છે, તમે ojas.gujarat ઉપર તમે જોઈ શકશો અને gad.gujarat.government.in પર પણ પ્રસિદ્ધ થશે. જે અહીં તમે વેબસાઇટ જોઈ શકો છો, તેના ઉપર તમે સંપૂર્ણ બીજી માહિતી મેળવી શકશો. હવે પરીક્ષા ફીની વાત કરીશું મિત્રો. જનરલ કેટેગરીના ઉમેદવારોને નીચે જણાવેલા મુજબ ફી ઉપરાંત લાગુ પડતા બેંકના સર્વિસ ચાર્જ ભરવાના રહેશે. EWS, schedule caste, schedule tribes, socially અને એજ્યુકેશન બેકવર્ડ ક્લાસ તથા માજી સૈનિકો ઉમેદવારોએ ફી ભરવાની રહેશે નહીં. અરજીનો પ્રકાર પીએસઆઈ કેડર માટે જનરલ માટે 100 રૂપિયા છે, લોકરક્ષક કેડર માટે 100 રૂપિયા છે, બોથ પીએસઆઈને એલઆરડી માટે 200 રૂપિયા. બેંકના સર્વિસ ચાર્જિસ નિયમ અનુસાર વધારો અથવા તો ઘટાડો કરી શકાશે, એ પણ તમારે ભરવાનો રહેશે. ફી ફક્ત ઓનલાઈન ભરવાની રહેશે. પોસ્ટ ઓફિસ કે બેંકમાં ચલણ કે રોકડેથી પરીક્ષા ફી ભરી શકાશે નહીં. તો મિત્રો, ઉમેદવારોએ જ્યારે ફી ભરવાની થાય છે ત્યારે ઉમેદવાર જ્યારે ઓજસ વેબસાઇટ પોતાની અરજી કન્ફર્મ કરે ત્યારે તેઓ ઓનલાઈન પરીક્ષા ફી માટે ઓનલાઈન એપ્લિકેશન ટેબમાં print application form pay fee પર ક્લિક કરવાથી ઓનલાઈન પેમેન્ટ માટેનું ઓપ્શન દેખાશે, જેમાં ઓનલાઈન પેમેન્ટ ઓફ ફી પર ક્લિક કરવું ને જેમાં દર્શાવેલ કોઈ પણ એક માધ્યમથી પરીક્ષા ફી ભરવાની રહેશે અને તેની પ્રિન્ટ મેળવી રહેવાની રહેશે. ઓનલાઈન ફી ભરવાની છેલ્લી તારીખ બાદ કોઈપણ સંજોગોમાં અન્ય કોઈપણ રીતે ફી સ્વીકારવામાં આવશે નહીં. ઓનલાઈન ફી ભરેલ પહોંચની નકલ ઉમેદવારે ભરતી બોર્ડ દ્વારા માંગણી કરવામાં આવે ત્યારે તે બતાવવાની રહેશે. ફી ભર્યા બાદ કોઈ પણ સંજોગોમાં પરત મળશે નહીં. એક કરતાં વધુ વખત ફી ભરેલો હશે તો પણ પાછી મળવાપાત્ર રહેશે નહીં.
ઓનલાઈન પરીક્ષા ફી ભર્યા બાદ જો આપના મોબાઈલ ઉપર ફી ભર્યા અંગેનો મેસેજ ન આવે તો ઉમેદવારે જે માધ્યમથી ઓનલાઈન ફી ભરેલ હોય તે બેંક બ્રાન્ચનો સંપર્ક કરી અને જે બેંક ખાતામાં ફી ભરેલ હોય તે ખાતાના એકાઉન્ટ સ્ટેટમેન્ટની ચકાસણી કરી અને ફી ભર્યાની ખાતરી કરી રહેવાની રહેશે. હવે વાત કરીશું પોલીસ કેડર પરીક્ષાના ચરણો. તો મતલબ કે સ્ટેપ કયા કયા છે? તો ફર્સ્ટ સ્ટેજ ફિઝિકલ ટેસ્ટ હશે, જ્યારે સેકન્ડ સ્ટેજ મેઇન એક્ઝામ હશે. લોકરક્ષકની વાત કરીશું તો તેમાં ફર્સ્ટ સ્ટેજ ફિઝિકલ ટેસ્ટ હશે, જેમાં તમારે ક્વોલિફાય થવું પડશે. સેકન્ડના સ્ટેજમાં છે ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટ હશે. પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર તથા લોકરક્ષક કેડરની શારીરિક કસોટીઓ. તો પોલીસ કેડર અને લોકરક્ષક કેડરના નિયમો પ્રમાણે શારીરિક કસોટીના ધોરણો એક સરખા જ રાખવામાં આવેલ છે, જેથી જે ઉમેદવારો બંને માટે પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર તથા લોકરક્ષક કેડર ઓનલાઈન એપ્લિકેશનમાં બોથ પીએસઆઈ એલઆરડી તરીકે અરજી કરેલ છે, તો જો બંને ભરતી માટે લાયક હોય તો તેઓ એક જ વાર શારીરિક કસોટી આપવાની રહેશે. કોઈ કારણોસર એક જ ઉમેદવારને શારીરિક કસોટી માટે એક કરતાં વધુ પ્રવેશ મળેલ પત્ર મળેલ હોય તો તે પ્રવેશપત્રમાં શારીરિક કસોટીની તારીખ પહેલાં આવતી હોય તેવા જ એક પ્રવેશપત્ર ઉપર શારીરિક કસોટી આપવાની રહેશે. એક કરતાં વધારે શારીરિક કસોટી આપનારીની ઉમેદવારી રદ કરવામાં આવશે. હવે વાત કરીશું ફિઝિકલ ટેસ્ટ. તો ફિઝિકલ ટેસ્ટમાં શું હશે? તો કે શારીરિક કસોટી માટે વહીવટી અનુકૂળતા મુજબ કોઈપણ તારીખે અને સમયે ઉમેદવારો બોલાવવામાં આવશે. તે મુજબ શારીરિક કસોટી એટલે કે ફિઝિકલ ટેસ્ટ માટે ઉમેદવારે તેમાં જણાવેલા પ્રમાણે કેન્દ્ર ખાતે હાજર રહેવાનું રહેશે. શારીરિક કસોટી ફિઝિકલ ટેસ્ટ માટે તારીખ અને સમય બદલવા અંગેની ઉમેદવારોને રજૂઆત ધ્યાનમાં લેવામાં આવશે નહીં. આ બાબતે બોર્ડ જે નક્કી કરે એ નક્કી થશે. હવે તમામ જગ્યાઓ માટે નીચે પ્રમાણે એક જ સંયુક્ત કસોટી યોજાશે, જેમાં દોડ, તેમાં પુરુષ, મહિલા અને એક્સ સર્વિસમેન માટે. પુરુષ માટે 5000 મીટર દોડ છે, વધુમાં વધુ 25 મિનિટમાં પૂરી કરવાની રહેશે. મહિલાઓ માટે 1600 મીટર દોડ છે, વધુમાં વધુ 9 મિનિટ અને 30 સેકન્ડમાં દોડ પૂરી કરવાની રહેશે. એક્સ સર્વિસમેન માટે 2400 મીટર હશે, વધુમાં વધુ 12 મિનિટ અને 30 સેકન્ડમાં પૂરી કરવાની રહેશે. શારીરિક ક્ષમતા કસોટી એટલે કે ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટમાં ઉત્તીર્ણ થનાર ઉમેદવારોની શારીરિક માપદંડ કસોટી એટલે કે ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ લેવામાં આવશે, જેમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર અને લોકરક્ષક કેડર માટે જરૂરી સૂચનાઓ આગળ દર્શાવેલું છે. હવે વાત કરીશું પોલીસ સબ ઇન્સ્પેક્ટર ભરતી માટેની જરૂરી સૂચનાઓ. તો કે શારીરિક કસોટી, ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ તથા શારીરિક માપદંડ કસોટી એટલે કે ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટમાં ઉત્તીર્ણ થનાર તમામ ઉમેદવારોને પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની સેકન્ડ સ્ટેજ મેઇન એક્ઝામમાં બોલાવવામાં આવશે. જેમાં સેકન્ડ સ્ટેજ મેઇન એક્ઝામમાં તો the main exam shall be 300 marks consisting of two paper, એટલે કે બે પેપર હશે, એક ઓબ્જેક્ટિવ ટાઈપ અને એક ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ હશે. સિલેબસ Duration and marks of each paper are as under. તો અહીં તમે જોઈ શકો છો, જનરલ સ્ટડી એમસીક્યુ ટાઈપનું હશે, જેમાં 200 માર્ક્સ હશે, 3 કલાક હશે. ગુજરાતી અને ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલ જે ડિસ્ક્રિપ્ટિવ હશે, જેમના 100 માર્ક્સ હશે, 3 અવર માટે, ટોટલ 300 માર્ક્સનું હશે, 6 કલાક હશે. પેપર વનની વાત કરીશું, જનરલ સ્ટડી એમસીક્યુ, તો બે પાર્ટ્સમાં હશે, પાર્ટ્સ એ અને પાર્ટ્સ બી, જેમાં પાર્ટ્સ એમાં 100 માર્ક્સ હશે, 100 એમસીક્યુ હશે, 40 મિનિમમ ક્વોલિફાય સ્ટાન્ડર્ડ છે. નેગેટિવ માર્કિંગના 0.25 અને ઈ ઓપ્શન પણ આપેલું છે. હવે વાત કરીશું સિલેબસ ટોપિક, રિઝનિંગ અને ડેટા ઇન્ટરફેસ, જે 100 માર્ક્સમાં, એમાં 50 માર્ક્સનો હશે. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ 50નો, ટોટલ 100 માર્ક્સનો. હવે પાર્ટ બીની વાત કરીશું, 100 માર્ક્સ હશે, 100 એમસીક્યુ છે, 40 મિનિમમ અને ક્વોલિફાય સ્ટાન્ડર્ડ 40% મિનિમમ, નેગેટિવ 0.25 અને ઈ ઓપ્શન પણ આપેલો છે. તેમાં સિલેબસની વાત કરીશું બી માટે, તો Constitution of Indian and public administrative 25 marks, history, geography, culture, heritage 25 marks હશે. કરંટ અફેર અને જનરલ નોલેજ જેના 25 માર્ક્સ છે. એન્વાયરમેન્ટ સાયન્સ અને ટેક અને ઇકોનોમિક્સ 25 માર્ક્સ, ટોટલ 100 માર્ક્સ. હવે અહીં સૂચનાઓ આપેલી છે તે મિત્રો તમે જોઈ શકો છો કે every question shall be 1 marks, એટલે કે દરેક પ્રશ્નોમાં એક માર્ક્સ હશે. Every attempt question will incorrect answer shall be carry in negative mark, એટલે 0.25 માર્ક્સ તમારે એક આન્સરના, એક ક્વેશ્ચનનો ખોટો પડશે તો એ 0.25 માર્ક્સ કપાશે. E option of non attempt, જો ઉમેદવાર intended to answer, he may select this option. If candidate select this option, no negative mark. જો ઈ ઓપ્શન તમે પસંદ કરશો તો તમારા નેગેટિવ માર્ક્સ નહીં કપાય. If candidate has not selected any of the option given in the question, then it shall carry a negative marking. જો કંઈ પણ સિલેક્ટ નથી કર્યું તો એના 0.25 માર્ક્સ કપાશે. The candidate shall be required to qualify in both part A and B separately. તો પાર્ટ એ અને બીમાં બંનેમાં તમારે ક્વોલિફાય થવું પડશે. હવે પાર્ટ બીની, પાર્ટ પેપર બી, બીજા નંબરની વાત કરીશું, પેપર 2, તો ગુજરાતી અને ઇંગ્લિશ લેંગ્વેજ હશે એમાં, જે ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ હશે, 100 માર્ક્સ હશે, 300, સોરી મિત્રો, 3 કલાક હશે, 180 મિનિટ. હવે પાર્ટ એમાં ગુજરાતી લેંગ્વેજ, ગુજરાતી ભાષા કૌશલ્ય, એસે નિબંધ હશે, 350 શબ્દોનો, 30 માર્ક્સનો હશે. પ્રેસિસ રાઇટિંગ હશે, કોમ્પ્રેહેન્સિવ 10 માર્ક્સનું હશે, રિપોર્ટ રાઇટિંગ હશે 10 માર્ક્સનું, લેટર રાઇટિંગ હશે 10 માર્ક્સ. પાર્ટ બીની વાત કરીશું, ઇંગ્લિશ લેંગ્વેજ હશે, પ્રેસિસ રાઇટિંગ હશે 10, કોમ્પ્રેહેન્સિવ 10 અને translation from Gujarati to English 10 marks, total 100 માર્ક્સનું હશે મિત્રો. તો અહીં તમે સૂચના આપેલી છે મિત્રો. હવે આ પરીક્ષા પેપર વનમાં પાર્ટ એ અને પાર્ટ બી એમસીક્યુમાં જ હશે, જે તમે અહીં જોઈ શકો છો મિત્રો. અને પ્રશ્નપત્ર સૂચના અનુસાર પરીક્ષાનું માધ્યમ ગુજરાતી અને ઇંગ્લિશ રહેશે. તમે અહીં જોઈ શકો છો, બંને ભાષા ગુજરાતી અને ઇંગ્લિશ બંને હશે.
હવે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી તરીકે ઓળખાતી, એટલે રક્ષા યુનિવર્સિટી, રક્ષા શક્તિ યુનિવર્સિટી તરીકે ઓળખાતી નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી, જે અગાઉ ગુજરાત ફોરેન્સિક યુનિવર્સિટી તરીકે ઓળખાતો, દ્વારા આપેલ એક વર્ષ અને તેથી વધુ સમયગાળાનો કોઈપણ ડિપ્લોમા, સ્નાતક degree, post graduate diploma, post graduation degree ધરાવતા ઉમેદવારોએ નીચે મુજબ વધારાના ગુણ આપવામાં આવશે. એક વર્ષ જો હશે તો 5 ગુણ, 2 વર્ષ હશે તો 9 ગુણ, 3 વર્ષ હશે તો 12 ગુણ અને 4 વર્ષ તેથી વધારે હશે તો 15 ગુણ ઉમેરવામાં આવશે. તો મિત્રો, અહીં સૂચનાઓ બીજી આપેલી છે, તમે જોઈ શકો છો, જે તમામે તમામ સૂચનાઓ. પસંદગી યાદી. તો મિત્રો, દસ્તાવેજ ચકાસણીમાં ક્વોલિફાય થયેલ ઉમેદવારોએ મુખ્ય પરીક્ષાના પેપર 1 અને પેપર 2માં મેળવેલ ગુણ, એનસીસી સર્ટિફિકેટના મળવાપાત્ર વધારાના ગુણ, રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી તરીકે અને નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીના પ્રમાણપત્રના મળવાપાત્ર વધારાના ગુણ, રમતવીરોને મળવાપાત્ર વધારાના ગુણ અને વિધવાને મળવાપાત્ર વધારાના ગુણને લક્ષ્યમાં રાખીને આખરી યાદી તૈયાર કરવામાં આવશે. જો ગુણ અને જન્મ તારીખ બંને સમાન હોય ત્યારે ઉમેદવારોની ઊંચાઈ ધ્યાને લેવામાં આવશે. જે ઉમેદવારોની ઊંચાઈ વધુ હશે તે ઉમેદવારોને પ્રથમ પસંદગી આપવામાં આવશે. હવે મિત્રો, અહીં વાત કરીશું લોકરક્ષક કેડરની ભરતી માટેની. તો શારીરિક ક્ષમતા કસોટી, ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ અને શારીરિક માપદંડ કસોટી એટલે કે ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટમાં ઉત્તીર્ણ થનાર તમામ ઉમેદવારો લોકરક્ષક કેડરની સેકન્ડ સ્ટેજ એટલે કે ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટમાં બોલાવવામાં આવશે. Second stage objective MCQ test માટે ટોટલ પાર્ટ એ અને બીમાં 200 માર્ક્સ હશે, 200 એમસીક્યુ હશે અને 3 કલાક હશે, 180 મિનિટ હશે. પાર્ટ એમાં 80 માર્ક્સ હશે, 80 એમસીક્યુ હશે, મિનિમમ 40% લાવવાના રહેશે. નેગેટિવ માર્કિંગ હશે 0.25 અને ઈ ઓપ્શન પણ આપેલો હશે. તો સિલેબસની વાત કરીશું, રિઝનિંગ અને ડાટા ઇન્ટરપ્રિટેશન 30 માર્ક્સ, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ 30 marks હશે, કોમ્પ્રિહેન્સિવ અને ગુજરાતી લેંગ્વેજ 20 માર્ક્સ, ટોટલ 80. પાર્ટ બીની વાત કરીશું, 180 માર્ક્સ હશે, 180, સોરી મિત્રો, 120 માર્ક્સ હશે અને 120 એમસીક્યુ હશે. 40% મિનિમમ ક્વોલિફાય સ્ટાન્ડર્ડ છે અને નેગેટિવ 0.25 હશે અને ઈ ઓપ્શન પણ આપેલું છે. હવે સિલેબસ વાત કરીશું, the Constitution of India એટલે કે ભારતનું બંધારણ 30 માર્ક્સનું છે. કરંટ અફેર્સ, સાયન્સ અને ટેકનોલોજી, જનરલ નોલેજ 40 માર્ક્સનો છે. હિસ્ટોરિક કલ્ચર, હેરિટેજ અને જિયોગ્રાફી ઓફ ગુજરાતી અને ભારત તો 50 માર્ક્સનો, ટોટલ 120 માર્ક્સનો છે. તો મિત્રો, એમસીક્યુ ટાઈપનો ટેસ્ટ છે અને every question shall be 1 marks, એટલે કે એક ક્વેશ્ચનનો 1 માર્ક્સ હશે. 0.25 નેગેટિવ છે, ઈ ઓપ્શન પણ આપેલો છે. તો અહીં તમે સૂચનાઓ મિત્રો જોઈ શકો છો.
અને જે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અને ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાં જે પ્રમાણે સ્નાતક ડિપ્લોમાનું કોઈ પણ પ્રમાણપત્ર હોય તો એ પ્રમાણે વર્ષ પ્રમાણે કેટલા ગુણ વધારાના ઉમેરવાશે તે અહીં આપેલું છે. એક વર્ષ માટે 3, 2 વર્ષ માટે 5 માર્ક્સ, 3 વર્ષ માટે 8 માર્ક્સ અને 4થી વધુ માટે 10 માર્ક્સ ઉમેરાશે. હવે મિત્રો, અહીં પણ આપેલું છે, જે રમત છે તેના 5% ઉમેરવામાં આવશે, તમે અહીં જોઈ શકો છો. હવે મિત્રો, પસંદગી યાદી. તો મિત્રો, ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટમાં મેળવેલ ગુણ, એનસીસી સર્ટિફિકેટના મળવાપાત્ર વધારાના ગુણ, રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અને નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી, તો એ દ્વારા મળવા પ્રમાણપત્રના મળવાપાત્ર વધારાના ગુણ, રમતવીરોને મળવાપાત્ર વધારાના ગુણ અને વિધવાને મળવાપાત્ર વધારાના ગુણ તથા ઉમેદવાર આપેલ સંવર્ગના પસંદગી ક્રમને લક્ષ્યમાં લઈને બિન હથિયારી કોન્સ્ટેબલ, હથિયારી કોન્સ્ટેબલ, જેલ સિપાહી અને હથિયારી કોન્સ્ટેબલ એસઆરપી પીએફની આખરી પસંદગી યાદી તૈયાર કરવામાં આવશે. તો મિત્રો, અહીં તમે સૂચનાઓ જોઈ શકો છો. હસમુખ પટેલ આઈપીએસ, અધ્યક્ષ, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ, ગાંધીનગર, 14/3/2024ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલો છે. વધુ પૂછા માટે મિત્રો, ટોલ ફ્રી નંબર આપેલો છે, તો તેમાં પણ તમે કોલ કરી શકો છો અને વધુ જાણકારી મેળવી શકો છો. જો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.